હું ભારતીય સનાતન સંસ્કૃતિનો વાહક આર્યપુત્ર પંડયા ભગીરથ, શ્રી સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટીનો છાત્ર, શીલ, સંસ્કૃતિ અને સદાચાર વિષય. ઓમ સદાશિવ સમારંભામ શંકરાચાર્ય મધ્યમામ અસ્મદાચાર્ય પર્યંતામ વંદે ગુરુ પરંપરા. નમો નમઃ નમઃ સભાભ્ય સભાપતિભ્યશ્ચ. દેશ પ્રમાણેનો વેશ ધારણ કરીને વર્તમાન સમયને અત્યંત પ્રાસંગિક એવો વિષય લઈ આપની સમક્ષ ઉપસ્થિત થયો છું, ત્યારે એકવાર તો મારે મારો વિષય સ્પષ્ટ કરવો જ રહ્યો: શીલ, સંસ્કૃતિ અને સદાચાર. ત્રણેય શબ્દો મૂળ સંસ્કૃત ભાષાનો હોવાને કારણે શાસ્ત્રોના ચરણોમાં ગયા વિના વિષયને ન્યાય આપવો એ મારા ગજા બહારની વાત છે. રાજા અને ઋષિ તરીકેની ભૂમિકા સંસ્કૃત જગતમાં જે કેટલાક લોકોએ નિભાવી તેમાંના એક એક છે રાજર્ષિ ભર્તૃહરિ. સ્વરચિત નીતિ શતકમાં તે શીલ શબ્દનો અર્થ, મહત્વ અને ઉપયોગિતા આ ત્રણેય બાબતને સ્પષ્ટ કરતા કહે છે કે ઐશ્વર્યસ્ય વિભૂષણમ સુજનતા શૌર્યસ્ય વાક સંયમો જ્ઞાનસ્યોપશમઃ શ્રુતસ્ય વિનયો વિત્તસ્ય પાત્રે વ્યયઃ અક્રોધસ્તપસઃ ક્ષમા પ્રભવિતુર્ધર્મસ્ય વ્યાજતા સર્વેષામપि સર્વકારણમિદં શીલમ પરમ ભૂષણમ. બાહ્ય આભૂષણો કાળક્રમે નષ્ટ થાય છે, જ્યારે વ્યક્તિત્વને નિખારવા માટેનું એક શાશ્વત આભૂષણ જેને શીલ કહ્યું છે. રામથી લઈ કૃષ્ણ સુધી, ધ્રુવથી લઈ પ્રહલાદ સુધી, અહલ્યાથી લઈ દ્રૌપદી સુધી, વ્યાસથી લઈ વાલ્મીકી સુધી આબાલ વૃદ્ધના અનેક પાત્ર શીલ શબ્દનું પ્રતિનિધિત્વ કરતા હોય તેવી રીતે આપણી સંસ્કૃતિમાં જોડાયેલા છે. શીલ શબ્દનો એક અર્થ એ પણ થઈ શકે જેમાં સામાજિક પ્રતિષ્ઠાને દ્રષ્ટિમાં ન રાખતા સ્વની સ્વમાં પ્રતિષ્ઠા કરવી, હું મને ગમતો થાવ, હું મને વહાલો લાગુ, આ પ્રમાણે નિખરવું તે શીલ. ભારતને જ ઓળખવા માટેની એક શબ્દમાં આપેલી વ્યાખ્યા એટલે સંસ્કૃતિ. કોઈ પણ દેશની સંસ્કૃતિને ઓળખવા માટેના કેટલાક માપદંડો હોય છે, જેમાં ભાષા, ભૂષા અને ભોજન આ સંસ્કૃતિના પ્રથમ માપદંડ છે. તીર્થધામો, વેદ પુરાણાદિ શાસ્ત્રો, સાધુ સંતો મહાત્માઓ અને મંદિરો આ ભારતીય સનાતન સંસ્કૃતિના ચાર આધાર સ્તંભ છે. પ્રત્યેક સ્તંભનો પૂર્ણ પરિચય પ્રાપ્ત કરવો તે સંસ્કૃતિનો અર્થ તે જ તેનું મહત્વ સિદ્ધ કરે છે. હું ભારતીય સનાતન સંસ્કૃતિનો શાસ્ત્રો અને સંસ્કૃતનો આધાર લઈ અને પરિચય આપીશ તો જ મારું પુત્રત્વ પણ સાકાર થયું ગણાશે. હું એ સંસ્કૃતિની વાત કરું છું જે ભવનમાં નથી વનમાં છે. હું એ સંસ્કૃતિની વાત કરું છું જે ટીચરમાં નથી ગુરુમાં છે, જે શુરુ ગુરુથી થાય છે. હું એ સંસ્કૃતિની વાત કરું છું જે કેલેન્ડરમાં નથી પંચાંગમાં છે. હું એ સંસ્કૃતિની વાત કરું છું જ્યાં કાવ એક એનિમસ નથી, ગાય માતા છે. હું એ સંસ્કૃતિની વાત કરું છું જ્યાં વૃક્ષોને સ્થિર સંતો માનવામાં આવે છે અને સંતોને હાલતા ચાલતા વૃક્ષો. હું એ સંસ્કૃતિની વાત કરું છું જ્યાં મેગી ખાવાનું મહત્વ નથી, ભેગા ખાવાનું મહત્વ છે. હું એ સંસ્કૃતિની વાત કરું છું જ્યાં ઓગણપચાસ દિવસ સુધી બાર શૈયા પર સૂતેલા ભીષ્મ પણ યુધિષ્ઠિરને પાસે બેસાડી અને શાસ્ત્ર ભણાવે છે. હું એ સંસ્કૃતિની વાત કરું છું કરું છું જ્યાં મદાલસા પોતાના બાળકને હાલરડા સંભળાવતા સંભળાવતા મોક્ષના પાઠ ભણાવે. શુદ્ધોસી બુદ્ધોસી નિરંજનોસી સંસાર માયામ પરિવર્જિતોસી સંસાર ચક્રમ ત્યજમોહ નિદ્રા મદાલસા વાક્યમુવાચ પુત્રમ. હું એ સંસ્કૃતિની વાત કરું છું જે વડમાં માને છે, વટમાં નહીં.
હું એ સંસ્કૃતિની વાત કરું છું જે ભંડારામાં માને છે, પાર્ટીમાં નહીં. હું એ સંસ્કૃતિની વાત કરું છું જ્યાં વંદન કરતા એમ છે કહે છે કે નાહમ વંદે તવ ચરણ યોર દ્વંદ્વ દ્વંદ્વ હેતુઃ કુંભી પાકમ ગુરુમપી હરેર નારકમ નાપનેતુમ રમ્યા રામા મૃદુતરુલતા નંદને નાપી રંતુમ ભાવે ભાવે હૃદય ભવને ભાવયે હમ ભવંતમ. હું એ સંસ્કૃતિની વાત કરું છું જ્યાંના પશુ પક્ષીઓને પણ જ્યારે ભૂખ તરસ લાગે ત્યારે તે મંદિરે જાય છે, કારણ કે તેઓ પણ જાણે છે કે ચકલીને ચણ, કીડીને કણ, હાથીને મણ અને આપણને પણ ઈશ્વર આપવા બંધાયેલો છે. આ શીલ અને સંસ્કૃતિ બંને શબ્દનું પૂર્ણ સંરક્ષણ કરવું તે આપણા સદાચારનું પહેલું પગથિયું છે. શાસ્ત્ર તો વ્યાખ્યા આપે, પણ એ વ્યાખ્યાને આપણે ચાખ્યા ન કરીએ તો એ વ્યાખ્યા શું કામની? અનાચારસ્તુ માલિન્યમ અત્યાચારસ્તુ મૂર્ખતા વિચારાચાર સંયુક્ત સદાચાર પ્રચક્ષતે. માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, આચાર્ય દેવો ભવ, અતિથિ દેવો ભવ. આવા આ સૂત્રોને વાગોળવા તે આપણું શીલ છે. આ સૂત્રોને જીવાડવા તે આપણી સંસ્કૃતિ છે. આ સૂત્રોને આદર્શ ભાવથી બીજામાં સંક્રમિત કરવા તે આપણો સદાચાર છે. વ્યાસ વાલ્મીકી સાથે સાથે ગુરુ શિષ્ય પરંપરાને અને આ ભારતની ભૂમિકાને નતમસ્તક થઈને સ્વાતંત્ર્ય સેનાઓના બલિદાનને હૃદયસ્થ કરીને શાસ્ત્ર પુરુષો સાથે રાષ્ટ્ર પુરુષો યાદ કરી આવા વિષયો જેના હૃદયમાં પ્રગટ થયા છે તે શુભ ચેતનાને વંદન કરીને શીલ, સંસ્કૃતિ અને સદાચાર આ ત્રણ શબ્દ માત્ર વાણીમાં ન રહે અને વર્તનમાં કરાવે તેઓ મનમાં શિવ સંકલ્પ કરીને આપ સર્વને ભારતીય સંસ્કૃતિની મર્યાદા મુજબ પ્રણામપૂર્વકના પ્રમાણો આપી અને વિરમું. અસ્તુ. ભારત માતા કી જય.